જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે વાગવામાં 8 વાગી ગયા છે. ગાઈસ, આ બાજુ એક મસ્ત ચા ઉકળો છે. ગાઈસ, આ બાજુ તો બારીમાંથી તડકો પણ આવી ગયો. નાસ્તો હોય ને, ઠંડી હતી એટલે પછી ગેટા બેટા ઠોક્યો. જો, આ તો આજ તો તડકો બહુ આવી ગયો. અને આ બાજુ પાણી ગરમ થાય, પેલી બાજુ ભલી પાણી ભરો. તો ને ચા બા પી લઈએ પહેલાં. તો ગાઈસ ને હું અને હવે સાગર બી આવી ગયા છીએ અત્યારે ઉનાવા. બા રિક્ષામાં બેસીને પણ વ્લોગ ઉતાર્યો નતો, એટલે હાઈવે ઉપર આવ્યા છે ને. હવે જો આ બાજુથી રિક્ષા આવે ને એટલે ને લેસ્કોથી ડાયરેક્ટ ઊંઝા. તો ગાઈસ, અત્યારે 3 વાગી ગયા છે અને શૈલેષ મળ્યો ભાઈ. આ તો કનુજી નતા, જાનુજી નીકળતી ચા લઈને જઈએ હવે. અને ભાઈને તો ડાયરેક્ટ અત્યારે તો હાઈવે પર લેવાનું કે શું કેવું?
બપોર ચેરી કનોજી ના આયા.
બપોર ચેરી પછી ના આયા. આ જો આપણે તો ચા લઈ લીધી કનુજી. હા, ધનાજીની જોડી જો બતાવું. એ આટલા રહ્યા. આ લારી અને ધનાજીને આના આગળ રહે ને એ કનુજી. બે ભાઈઓ ભાઈ બનો શું કેવું?
બે ખરખા.
સરખા જ છે. બે બે ડોહા. તો કન્ટિન્યુ બન્યા રહેજો, જઈએ ડાયરેક્ટ.
નોકરીને જી જતા લેવા.
હા, હું નહીં આવું. આવું.
હા.
આવું. તો ગાઈસ, અત્યારે ભાઈ જો સંજયના ઘેર બેઠા ઈ.
હા.
અને એ કોણ પટ્ટો ને આલે. અને જો ટોમેટોનું શાક ખાય, એકલાનું બનાવ્યું આજ તું ટોમેટોનો ભાવ
અમારે
મારા પપ્પાને ખાવું જ નહીં.
એવું. અને ગાઈસ, આ બાજુ આમ તમારે રોટલી કરી.
મારા બાએ ખાવા લગભગ.
એ તાર બા લેઠું આવ્યું એમ તો.
ના, માથે બનાવી, મને તો ટોમેટો ભાવતું.
સંજય, તારો હાથ ચૂકે છે.
તો એ લેટો જ છે કે અમારા જોડે ઝુંટાઈ ઝુંટાઈ થઈ છે.
ઓયાજી.
હા, હું કેવું એટલે.
સાચું કે
હાજી કહું.
હા, એ તો
પાડવો પડશે. ગાઈસ, આર્યો થોડી આબરૂ કાઢી મારી. ચમ આબરૂ કાઢી? વિડીયોમાં આબરૂ કઢાય? હા.
મારે મારા બાને એ કઢાય.
તા આના ગાઈસ, આ બાજુ ને કોબી અને બધું ટોમેટો અને વટોણા.
ટામેટા.
બધા.
તને ભાવો?
ત્યાં બધી નવાજી.
તને બા.
આ ભાવો મને તો.
તમારે બનાવી નહીં પણ તમારે કોઈ નહીં.
હા, બનાવી કોબીને. કોબી ખબર નહીં મને, એટલે ના કઢી બનાવી હોવા.
તઈને કોક
તો ને આવો આબરૂ ના કાઢતો. ગાઈસ, અત્યારે જો આપણા ગાડીમાં બેઠા છીએ અને આ બાજુ ગાઈસ એસપી હિન્દુસ્તાની એટલે કે મફુ કાકા ને ફૂમતાજી ને બધાની કોમેડી ચાલે. હ ના ના ગાઈસ, આ બાજુ અમારે નાગેશ પડીકું લાવ્યો. શું લાવ્યો નાગેશ?
આલુ.
આલુ સેવ લાવ્યો અને થોડી આલજે.
આલી આલી હમણાં આલી બે.
થોડી ચાલો.
ના, અમે સંબંધ નહીં ના.
થોડી આલે. એટલે વિડીયોમાં સારું લાગવું જો.
ના હો, વિડીયો મારું તું લે.
જો હાલો, એમ તો હાલો, સારું લાગે.
વિડીયો મારું જ લાગો અમે.
હા, તો યાર શું કરવાનું? અને આ બાજુ સોલચું ગાઈસ, ખટ્ટો મીઠો મસાલો.
એ માં પછી.